આદેશ. યોગી શ્રી રમણનાથજી મહારાજ બોલું છું, ગામ જંગવડ. હવે એક વિડીયો મેં પરબનો નાખ્યો હતો. આ પરબનો જરસો પગની અંદર શ્રી દોરેલું અને હોમ, એક પગની અંદર શ્રી દોરેલું છે, એક હોમ દોરેલો છે. તો આ વિડીયો બને ત્યાં સુધી શેર કરજો. આ ભગવાન રામનું અને ભગવાન શિવનું અને આ સનાતન ધર્મનું અપમાન છે. સ્વામિનારાયણ સંપ્રદાયવાળાએ ખાલી સ્વામિનારાયણનું ટીલું હનુમાનજીના કપાર ઉપર લગાડ્યું હતું, તો આ મોટા જે સંતો છે એમાં નાના મોટા બધાય આવી ગયા. તો આખી સ્વામિનારાયણ સંપ્રદાયની ટીકા અને નિંદા બહુ કરી હતી. તો એણે તો હનુમાનજીના કપાર ઉપર ટીલું કર્યું હતું, એણે તો આપણા શ્રી રામનું અને ભગવાન ભોળાનાથનું તિલક કરવાની જગ્યાએ શ્રી દોરેલો છે એક પગની અંદર, એક પગની અંદર હોમ દોરેલો છે. તો આ સનાતન ધર્મનું અપમાન ન કહેવાય તો શું? કેમ મોટા કોઈ બોલતા નથી ભાઈ? હે, આ કમિટીઓ જે રચી છે, જે કાંઈ કમિટી બનાવી સંતોની ગુજરાતની અંદર, એમાંથી જ આ બધા સંતો છે. આ ભાઈને પણ કાંઈક હોદ્દો હોપેલો છે. આ ભાઈને કમિટીની અંદર લીધો છે એટલે બોલતા નથી મોટા કોઈ. હે, આમાં જગતગુરુ શંકરાચાર્યથી માંડીને બધાય આવી ગયા. આ બધાયનું સનાતન ધર્મનું અપમાન દેખાતું નથી કોઈને? હે, કે અમે કમિટી બનાવી છીએ તો ખાલી સ્વામિનારાયણ સંપ્રદાયનો વિરોધ કરવા માટે જ કમિટી બનાવી હતી? હે, આ કોઈને દેખાતું નથી? શ્રી રામનું અપમાન છે, ભગવાન ભોળાનાથનું અપમાન છે, આપણા ઈષ્ટદેવ સનાતન ધર્મના ઈષ્ટદેવ મેન છે ભગવાન શિવ, ભગવાન રામ, ભગવાન કૃષ્ણ, આ આપણા ઈષ્ટદેવ છે હિન્દુ સનાતન ધર્મના. એટલે હિન્દુને જાગવાની જરૂર છે. પહેલાં તો સનાતન ધર્મના આપણે જ અપમાન કરીએ છીએ, આ કોઈને નથી દેખાતું. એટલે બધા સંતોને અને પબ્લિકને, સનાતન ધર્મને હું તો એવી વિનંતી કરીને કહેવા માગું છું કે બધાને આગળ આવવાની જરૂર છે, કોઈના બાપથી બીવાની જરૂર નથી. આ મોટી જગ્યાઓના મહંત હોય એટલે ગમે એ કરે તો લીલા. હે, સ્વામિનારાયણ સંપ્રદાય કાંઈ પણ કરે તો એ લીલા. આ બધાયને પૈસાની હવાઓ ઘરી ગઈ છે, જગ્યાઓના મહંત રહ્યા એટલે એની હવાઓ ઘરી ગઈ છે. આ જગ્યાઓની મર્યાદાઓ જાળવતા નથી અને આ મર્યાદા ચૂકી ગયા છે સાધુ સંતોની. એટલે આ બધાયને ઘર ભેગી ના કરવાની જરૂર છે. જગતગુરુ શંકરાચાર્યને તો હું કહેવાય એવું માગું છું કે ખાલી પદ લીધે શંકરાચાર્ય નથી બનાતું. સનાતન ધર્મની રક્ષા કરવા માટે આપણે પદો આપ્યા છે. તો આમાં સનાતન ધર્મવાળા કેમ કાંઈ બોલતા નથી? તમે પણ કેમ કાંઈ કોઈ મોટા સંતો બોલતા નથી? હે, આમાં બધાયની પછેડીઓ દબાઈ ગયેલી લાગે, મને તો એવું લાગે છે. એટલે જ કોઈનું આગળ આવતા હોય. અમે કેમ ભાઈ આગળ આવીને બોલીએ છીએ? બધાય સંતોનો હક છે બોલવાનો, નાના મોટા કોઈ પણ સંતો હોય, મોટા મહંતો હોય તોય ભલે, નાના સંતો હોય તોય ભલે, ખડદર્શન હોય તોય ભલે, હરેક સંપ્રદાયને બોલવાનો હક છે. આ કોઈના બાપની સનાતન ધર્મ એટલે કોઈના બાપની જાગીર નથી. હે, ગમે એનું અપમાન કરો, પગની અંદર હોમ દોરો, શ્રી દોરો. હે, આ પરબનો મહંત છે એટલે કોઈ કાંઈ બોલતા નથી એમ? પરબનો મહંત હોય કે કોઈ પણ હોય, બોલવું જરૂરી છે બધાયને. એટલે આ અઘોર અપમાન છે સનાતન ધર્મનું. બધા સંતોને હું તો કહું છું, આગળ આવો અને આ સાલાનો વિરોધ કરો અને આને માફી મંગાવો. અને ખાલી માફી માંગે એ નથી ભેગું થાય એમાં. હા, આ સનાતન ધર્મનો અઘોર અપમાન જ છે ભગવાન ભોળાનાથનું, શ્રી રામનું. હે, પગની અંદર શ્રી દોરવો, હોમ દોરવો, હે, આ સનાતન ધર્મનું અપમાન નથી તો શું છે? સનાતન ધર્મવાળા બધા જાગો, અઢારે વરણ જાગો, સાધુ સંતો જાગો, નકા સનાતન ધર્મનો દાટ વાળી દે. એક તો આ સત્તાધારવાળો અને પરબ, એ કોઈ બે જગ્યાઓ જે રહી ને ભાઈ, એ કોઈના બાપની મિલકત નથી. અઢારેય વરણની જગ્યાઓ છે. હે, બાપની પેઢીઓ સમજી અને મન પડે એમ બધા વર્તનો કરી રહ્યા છો, મન પડે એમ બધું તમારું કરી રહ્યા છો, એમ ન હાલે. તમારા બાપની પેઢીઓ નથી આ. એટલે બધાય વર્ણોને હું તો કહું છું, આ કોઈના બાપની મિલકતો નથી, અઢારેય વર્ણની મિલકત છે, સનાતન ધર્મની મિલકત છે. હા, સૌરાષ્ટ્ર કાઠિયાવાડની અંદર બે જ એવા આશ્રમ છે, સત્તાધાર અને એક પરબ. એ અઢારેય વર્ણનો હક છે એની અંદર. હા, બધા સાધુ સંતોનો પણ હક છે, સનાતન ધર્મનો આખો હક છે. એટલે બધાય સનાતન ધર્મવાળા જાગો. રામદળવાળા અને શિવદળવાળાને તો હું ખાસ કહું છું કે શ્રી જે દોર્યો છે એ કઢાવો અને ઓમ જે દોર્યો છે એ એના પગની અંદર જે દોરેલો તો એની માફી મંગાવો, બરાબર? બાકી હવે મોરે મોરો જવામાં વાર નથી, બરાબર? પરબની અંદર 500 સંતો લઈને હું નગર નીકળવાનો છે, સમજી લેજો. અમે કોઈના બાપથી ડરતા નથી. મોટાઓને નીકળવું હોય તો નીકળે, નકર ભલાને આશ્રમમાં બેઠા. બાકી હવે આ સહન કાંઈ થતું નથી. આદેશ.